વાગરા S I R ઝુંબેશ અંતર્ગત મતદારોનો ઘસારો, પુરાવા રજૂ કરવા મોટી હાજરી. મામલતદાર કચેરીએ રોજ એકસો પચાસ મતદારોની સુનાવણી. કેન્દ્રીય ચૂંટણી પંચની સૂચના મુજબ ગુજરાત રાજ્યમાં ચાલી રહેલી મતદાર યાદીની સઘન સુધારણા પ્રક્રિયા S I R અંતર્ગત મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર પચીસ અમલમાં મૂકવામાં આવ્યો છે. આ ઝુંબેશના ભાગરૂપે આજે વાગરા મામલતદાર કચેરી ખાતે નોટિસ પ્રાપ્ત થયેલા મતદારોની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયા દરમિયાન જેમણે અગાઉ જરૂરી દસ્તાવેજી પુરાવા રજૂ ન કર્યા હતા તેવા મતદારોને ચૂંટણી પંચ દ્વારા નોટિસ પાઠવી પોતાના વાંધા અને આરાધનાપુર પુરાવા રજૂ કરવા સૂચના આપવામાં આવી હતી. તે અનુસંધાને મોટી સંખ્યામાં મતદારો મતદાર કચેરી ખાતે હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકામાં કુલ ચાર હજાર ત્રણસો જેટલા મતદારો એવા છે જેમણે હજુ સુધી કોઈ પુરાવા રજૂ કર્યા નથી. ચૂંટણી તંત્ર દ્વારા દરરોજ સરેરાશ એકસો પચાસ જેટલા મતદારોને નોટિસ આપી પુરાવા સાથે મામલતદાર કચેરી ખાતે હાજર રહેવા બોલાવવામાં આવી રહ્યા છે. મતદાર યાદીની પારદર્શિતા, ચોકસાઈ અને વિશ્વસનીયતા જાળવવા માટે ચૂંટણી પંચ દ્વારા હાથ ધરાયેલી આ કામગીરીને મતદારોનો સકારાત્મક પ્રતિસાદ મળતો જોવા મળી રહ્યો છે, જે લોકશાહી પ્રક્રિયાને વધુ મજબૂત બનાવે છે.